નમસ્તે, હું Doctor મીના શાહ, પ્રોજેક્ટ દીવાદાંડીમાંથી આજે આપની સાથે વાત કરવા માંગુ છું ફિટનેસ, ફિટનેસ ફોર યુથ. તમને એવું લાગશે કે ફિટનેસનું કામ ફક્ત સારો દેખાવ આપવાનું છે અને શરીરને ચુસ્ત રાખવાનું છે. ના, એવું નથી. ફિટનેસ ફિટ રહેવાથી તમારું શરીર તો સરસ થશે જ, પણ તમારું મન વધારે શાંત થશે, ફોકસ વધશે, જે ભણશો તે વધારે યાદ રહેશે અને આખો દિવસ તમારે જે કરવું હોય, મિત્રોને મળવું હોય, ભણવું હોય, સ્કૂલે જવું હોય, બધું ઉત્તમમાં ઉત્તમ ઉલ્લાસપૂર્ણ કરી શકશો. તો ફિટ રહેવું અગત્યનું છે. હા, તમને એવું લાગશે કે હું દસમામાં છું, હું બારમામાં છું, હું ભણું કે હું ફિટ રહું? પણ ના, અડધો કલાક જે તમે આપશો ફિટ રહેવા માટે તે બીજા સાડા ત્રેવીસ કલાકની ગુણવત્તા ખૂબ જ વધારશે, તમને વધારે એનર્જેટિક બનાવશે, તમારી માનસિક ક્ષમતા વધારશે, તમારી યાદશક્તિ વધારશે. તો પ્લીઝ તમે ફિટનેસ માટે સમય આપો અને એના માટે તમે ચાલવા જઈ શકો છો, સાયકલિંગ કરી શકો છો, ઘરે મ્યુઝિક મૂકીને ડાન્સ કરી શકો છો, નવરાત્રિ આવે છે ગરબા કરી શકો છો, અડધો કલાક કલાક. દરેક વસ્તુથી તમને ફિટનેસ મળે છે. અને હવે તો એવું થશે કે જાણે તમારા ક્લાસરૂમમાં પણ તમને ટીચર્સ નાની મોટી એક્ટિવિટી કરાવશે પ્રોજેક્ટ દીવાદાંડીમાંથી. તો મિત્રો, ફિટનેસ માટે સમય આપો, સવારે આપો, બપોરે આપો, ભણવાના સમય વચ્ચે પાંચ દસ મિનિટનો આપો, જેથી તમે ફ્રેશ ફીલ કરો, એનર્જેટિક ફીલ કરો, સક્સેસ તમને સરળતાથી મળે અને તમારું જીવન આનંદમય અને ઉલ્લાસમય બની રહે. મિત્રો, શું તમને ખબર છે કે પંદર મિનિટ તમે એક્ટિવિટી કરો તો તમારા શરીરમાં એક હોર્મોન્સ પેદા થાય છે જેને કહેવાય છે હેપી હોર્મોન્સ. તો ફિટનેસ તમને ખુશી પણ આપશે.